મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટે.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનો.
પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ.
ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી કેવા પ્રકારની છે એ હું પણ જાણું છું અને તમે પણ જાણો છો. નાટકીય રીતે આ દારૂબંધી સમગ્ર ગુજરાતમાં દારૂ મળી રહ્યો છે, માત્ર ને માત્ર કાગળ ઉપર જ દારૂબંધી છે. ત્યારે પાટણ જિલ્લાના કેટલાય પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાણે દારૂની છૂટ આપી હોય તે રીતે ખુલ્લેઆમ હડ્ડાઓ ચાલી રહ્યા છે. ત્યારે તાજેતરમાં એક ડીજીપી દ્વારા ગૃહ વિભાગથી તમામ પોલીસ ઇન્સ્પેક્ટરને એક આદેશ કરવામાં આવે છે અને આ આદેશમાં પોલીસ સરપંચો વચ્ચે પરિસંવાદ આવા કાર્યક્રમનું નામ રાખવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં થતા ક્રાઇમને અટકાવવા અને ગ્રામ્ય વિસ્તારમાં ચાલતી બે નંબરના ધંધાઓ બંધ કરાવવા માટે પોલીસ અને સરપંચો વચ્ચે સંવાદ પણ થાય છે. અને આ સંવાદો બાદ હવે પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પંચાસરના સરપંચ દ્વારા એક પંચાયતમાં ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં પોતાના ગામમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂ વેચાણ થઈ રહ્યું છે અને આ દારૂ બંધ કરવામાં આવે અને યુવા ધન બરબાદ થતું અટકે તે માટે આ ઠરાવ સાથે પોલીસ સ્ટેશનમાં 200નું ટોળું પહોંચે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે એ દારૂબંધીની કે જે નાટકીય રીતે ગુજરાતમાં દારૂબંધી છે. દારૂ કેવા પ્રકારની બંધી છે એ હું પણ જાણું છું, તમે પણ જાણો છો અને આખું ગુજરાત પણ જાણે છે. ત્યારે ડીજીપી દ્વારા એક આદેશ તાજેતરમાં કરવામાં આવ્યો હતો, જેમાં સરપંચ અને પોલીસ વચ્ચે પરિસંવાદ એવું નામ આપવામાં આવ્યું હતું અને તમામ ગામના જે સરપંચો છે એ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે સંકળાયેલા રહે, તેમના ગામમાં ક્રાઇમ વધતો હોય તો તે પોલીસ સ્ટેશનમાં જાણ કરે અને આ ગ્રામ્ય વિસ્તારમાં ક્રાઇમ નાબૂદ કરવા માટે ગૃહ વિભાગ દ્વારા આ આદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે કેટલીક જગ્યાએ આ સંવાદો પણ થયા છે. ત્યારે આ સંવાદ બાદ હવે સરપંચો જાગ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટરને ઠરાવો બાદ રજૂઆત કરવામાં આવી રહી છે. આવી રજૂઆત પાટણ જિલ્લાના શંખેશ્વરના પંચાસર ગામમાં કરવામાં આવી છે. પંચાસર ગ્રામ પંચાયત દ્વારા દારૂબંધી મામલે એક ઠરાવ કરવામાં આવે છે અને આ લગભગ 200નું ટોળું પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને કહે છે કે અમારા વિસ્તારમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ ચાલી રહ્યું છે, આ દારૂ બંધ કરાવવામાં આવે. પંચાસર ગ્રામ પંચાયતમાં આ ઠરાવ કરવામાં આવે છે અને ઠરાવ કર્યા બાદ 200 જણા જેમાં મહિલાઓ પણ સામેલ છે. તમામ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને કહે છે કે અમારા વિસ્તારમાં જે દારૂ વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યું છે એ બંધ કરાવવામાં આવે. જો બંધ નહીં કરાવવામાં આવે તો ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે. આવું પોલીસ સ્ટેશનમાં જઈને રજૂઆત કરવામાં આવે છે. તો આ રહીશોને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે 12 કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને ફૂકા બધે અમે
કાર્યવાહી કરી છે,
કાર્યવાહી કરશું અમે, બરોબર. એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન પંચાસર.
પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ. અને હું ઠાકોર રમેશજી શામજીજી મારું નામ છે, ગામ પંચાસરનો વતની છું. અને હું આ બહેનાને બે હાથ જોડીને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે હે ભગવાન, હે માતાજી, એમને સદબુદ્ધિ.
આ તમામ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે પહોંચે છે. પ્રથમ તો આ પંચાસર ગ્રામ પંચાયતમાં એક ઠરાવ કરવામાં આવે છે કે આપણા ગામમાં આ દારૂ વેચાણ થઈ રહ્યું છે તેને બંધ કરવા માટે આ ઠરાવ કરવામાં આવે છે અને ત્યારબાદ આ ઠરાવ બાદ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં આ ટોળું પહોંચે છે. ત્યારે હવે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે આ બુટલેગરો સામે તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો આ 200 જેટલું આ ટોળું છે એ પોલીસ સ્ટેશનમાં ઘૂસી જાય છે. તો તમારા વિસ્તારમાં પણ આવું દારૂ વેચાણ થતું હોય અને તમારો સરપંચ મજબૂત હોય અથવા તો તમારા સરપંચના નીચેના જે સભ્યો છે એ સભ્યો મજબૂત હોય તો તમે પણ તમારા ગામમાં ઠરાવ કરાવી શકો છો અને આ ઠરાવની સાથે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ આવી રજૂઆત કરી શકો છો. તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો અને તમારા ગામની આજુબાજુ બુટલેગરો છે, ધૂમ દારૂનું વેચાણ ચાલુ છે, ખુલ્લેઆમ ચાલુ છે, તો તમારા ગ્રામ પંચાયતના સરપંચને જાણ કરો, તમારા સભ્યોને જાણ કરો અને પંચાયતમાં એક ઠરાવ કરાવો. આ ઠરાવ સાથે તમે નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચો, કારણ કે ડીજીપી દ્વારા એક આદેશ કરવામાં આવ્યો છે તમામ સરપંચો અને પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચેનો પરિસંવાદ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ગામમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નો પોલીસ ઇન્સ્પેક્ટરને સીધા આ સરપંચો કહી શકે છે, રજૂઆત કરી શકે છે. ત્યારે આવો ઠરાવ કર્યા બાદ નજીકના પોલીસ સ્ટેશનમાં આ ઠરાવને લઈને ગામ લોકો સાથે નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચો અને કહો કે અમારા ગામમાં દારૂ આ ખુલ્લેઆમ વેચાણ છે, અમારા ગામમાં દારૂ બંધી કરાવવી છે એટલે અમે ઠરાવ કર્યો છે, અમારી વાત સાંભળો અને આવી રજૂઆત કરો. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર તમારા ગામમાં જે દારૂનું વેચાણ ચાલુ છે તેના ઉપર કાર્યવાહી કરશે અને આ દારૂ બંધી થશે. તમે જો તમારા ગામમાં યુવા ધન બરબાદ ન થાય તે એવું ઈચ્છતા હો અથવા તો યુવાનો આવા નશાના રવાડે ન ચડે તે ઈચ્છતા હો તો તમારા તલાટીને, સરપંચને જાણ કરો અને આવો ઠરાવ કરો. કારણ કે શંખેશ્વર તાલુકાના પંચાસર ગામમાં ઠરાવ બાદ ગામ લોકો ત્યાં પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને રજૂઆત કરે છે કે અમારા ગામમાં દારૂ બંધ કરાવવામાં આવે. આમ તો શંખેશ્વરમાં અગાઉ પણ દારૂના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એટલે પોલીસ પણ શંકાના દાયરામાં છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં નાટકીય રીતે આ દારૂબંધી છે, પરંતુ હવે તમે પણ તમારા ગામમાં દારૂ ચાલુ હોય તો તમે ઠરાવ કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં મોકલી શકો છો, તમારી રજૂઆત કરી શકો છો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.